ત્વમેવ સર્વમ મમ રંગદેવ. દત્ત ભાગવતનું બિરુદ પામેલ શ્રી રંગ અવધૂત શ્રી વિરચિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથ આવાગમનના ફેરામાંથી મુક્ત કરાવે છે. જાણે બ્રહ્મરસાસ્વાદે ભર્યો નર્યો ગ્રંથ સાધ્યંત. આ વરદ અને ઔપાસનિક ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં આ શ્રી રંગ બ્રહ્મરસાસ્વાદનું સર્વને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્ત બાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ નવ, સોમવાર. અલખજી કહે છે, હે નિરંજન, તું વિચાર તો કર, જેના જન્માક્ષરમાં પુત્ર સંતતિ યોગ છે જ નહીં, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં જન્મલગ્નથી પંચમ નવમ સ્થાનના અને ષષ્ઠમ અષ્ટમ અને દ્વાદશ સ્થાનનો સ્વામી જો બેસે તો સંતતિ યોગ ક્યારેય થાય નહીં વગેરે. છતાંય સદગુરુ કૃપા અને સાચી શરણાગતિના ભાવથી સમર્પિત કરેલી સર્વ સેવાનું ફળ આત્મસમર્પણ શું નથી કરતું? જ્યારે આયુરાજા શ્રી દત્તના શ્રીચરણે પોતાનો રાજવૈભવ છોડી દત્તાશ્રમે ગયો હતો ત્યારે તે સમયે હુંડ નામનો દૈત્ય આખું ભૂમંડળ જીતીને, દેવોને પરાજિત કરીને, સ્વર્ગલોકને પણ જીતીને બધાને તે હેરાન કરતો હતો. તેણે જે શિવકન્યા અશોકસુંદરી હતી તેનું બલાત્કારે અપહરણ કરીને પોતાના કારાગૃહમાં કેદ કરી હતી. તે અશોકસુંદરીને પોતાને વશ કરવા ખૂબ જ હેરાન કરતો હતો. તેવામાં એક વખત અશોકસુંદરીના મુખથી આ હુંડ દૈત્યને આયુપુત્ર મારશે તેવો શાપ નીકળી ગયો. એકવાર સ્વર્ગના નંદનવનમાં કોઈ દેવોત્સવમાં બધા દેવો, અપ્સરાઓ વગેરે આનંદોત્સવ મનાવતા હતા. આ આનંદોત્સવમાં હુંડ દૈત્યની કન્યા પણ તેની સખીઓ સાથે ત્યાં રમતી હતી. રમતા રમતા ચારણોના દેવગાનમાં આયુરાજાની પત્ની ઇન્દુમતીને ત્યાં પરાક્રમી પુત્રનો જન્મ થશે અને તે હુંડ દૈત્યને મારી તેનું નામ અમર કરશે તેવી ચારણોની નિર્ભય વાણી હુંડની કન્યા સાંભળી ગઈ. એટલે કે જન્માક્ષરમાં શક્ય નથી તે ઈશ્વર સમર્થ ગુરુ સકળ વિશ્વનો ઉદ્ધાર કરવા, ભક્તજનોનું રક્ષણ કરવા આવા સમર્પિત શરણાર્થીને નિમિત્ત કરીને અશક્યને શક્ય કરે છે. કરે લીલા તે અને અન્યને નિમિત્ત કરી આગળ લાવે અને પોતે પડદા પાછળ રહી તેની નાટકી લીલાને દ્રષ્ટા છતાંય અદ્રષ્ટા થઈને જોયા કરે.
તેથી જ આયુરાજાને તેના ચરણારવિંદનો ઉચ્ચાધિકારી બનાવી આવા હુંડ દૈત્યને મારીને જગતનું કલ્યાણ કરવાવાળો વીર પરાક્રમી પુત્ર પ્રાપ્તિના વરદાન માટે તેણે જ આયુરાજાને નિમિત્ત કર્યો હશે જ. ભય કરતા તું ભય હરતા. તેથી જ શ્રી દત્તે આયુરાજાને પોતે સ્વયં સામેથી કહ્યું કે હે રાજન, તારા સમર્પણ સેવાભાવથી હું પ્રસન્ન થયો છું. તું ઈચ્છિત વરદાન માંગ. શ્રી દત્તના એ પ્રેમવેણ સાંભળીને જ આયુરાજાએ વીર પરાક્રમી કુલતારક દેવપ્રિય પિતૃભક્ત અતિ ધાર્મિક સદા સર્વદા સત્યપથગામી પ્રજાભક્ત શરણાગત વત્સલ અનાથ પાલક ચક્રવર્તી સર્વગુણ સંપન્ન વીર રાજપુત્રના વરદાનની માંગણી કરી. આયુરાજાએ વીર અજય રાજવી પુત્રની માંગણી કરતા જ શ્રી દત્ત તો પહેલેથી જ સ્વર્ગના દેવોનું દુઃખ જાણતા હતા. તેમના દુઃખને દૂર કરવા માટે જ જેની કીર્તિ દિગંત ગુંજતી રહે તેવા ઇન્દ્રતુલ્ય પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું અને તેને તે વરદાનને ફળીભૂત થવા આયુરાજાની રાણી ઇન્દુમતી માટે પ્રસાદ ફળ આપ્યું અને કહ્યું, હે રાજન, તને નિરાશ સિદ્ધ નહીં કરવો. આ કૃપા પ્રસાદ ફળને આરોગવાથી તારે ત્યાં તારી પત્ની ઇન્દુમતીની કુખે તું જેવો ઈચ્છે તેવો દિગંત કીર્તિવાન ઇન્દ્રતુલ્ય સુપુત્ર પ્રાપ્ત થશે અને થશે જ. તેવા આશીર્વાદ ગ્રહણ કરીને શ્રી દત્ત મહારાજની આજ્ઞા થતાં જ આયુરાજા પોતાના નગરમાં પધાર્યા અને શ્રી દત્તની તમામ લીલાનું ગાન સંભળાવ્યું. જે જે કરવાનું હતું તે કરી રાણી ઇન્દુમતીએ શ્રી દત્તનું ધ્યાન કર્યું. ઋતુ સ્નાન બાદ દત્તકૃપા પ્રસાદ ફળનું ભક્ષણ કરતા આયુરાજાના સહવાસથી ઇન્દુમતી ગર્ભિણી બની. ફાવે તેવી ભક્તિ પણ અનુક્રમે એ જાણ પરાભક્તિમાં પરિણમે અંતે જાણ સુજાણ. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય ચુમ્માલીસ, દોહરો ત્રણ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.